ડીસા જલારામ ગૌ સત્સંગ મંડળ દ્વારા ચાલતા ભજનની ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. શહેરના માર્ગો પર ફરી શોભાયાત્રા જલારામ મંદિરે પૂર્ણ થયા બાદ વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. ડીસા જલારામ ગૌ સત્સંગ મંડળ છેલ્લા 5.5 વર્ષથી સનાતન ધર્મમાં ઘરે ઘરે જઈને ભજન કરે છે, જેમાં માત્ર પ્રકાશ, પાણી અને પાથરણાની અપેક્ષા હોય છે અને સ્વૈચ્છિક આવતી રકમ તમામ જરૂરિયાતવાળી ગૌશાળામાં અપાય છે, જેમાં અત્યાર સુધી 70 લાખથી વધુ રકમ ગૌશાળામાં અપાઈ છે. સત્સંગ મંડળ દર 50મો ગુરુવાર ભોજન પ્રસાદ દાતાના સહયોગથી યોજાય છે. ત્યારે આજે પણ 250માં સત્સંગના અનુસંધાને ગઈકાલે સાંજે રામચરિત માનસ મંડળ હોય ઉમિયાનગરથી ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા વિશાળ સંખ્યામાં જલારામ મંદિર સુધી કાઢવામાં આવી હતી. જલારામ મંદિરે મહાઆરતી, ભોજન પ્રસાદ તેમજ મોડી રાત સુધી ભજનની રમઝટ જમાવી હતી. આ કાર્યક્રમમાં દાતાનું તેમજ રેગ્યુલર ભજનીકોનું સન્માન ભગવદ્ ગીતા, ખેસ અને મોમેન્ટો રામરતન મહારાજ અને યશવંત શાસ્ત્રીજી મહારાજ હસ્તક આપીને કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આજના મોબાઈલ યુગમાં ભજનમાં કોલેજ કક્ષાની દીકરીઓ પણ મોટી સંખ્યામાં આવી હતી. તેમના હસ્તક દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભગવાન દાસ બંધુએ કર્યું હતું. Reena Parmar, todaynews, Banaskantha.